બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાના ભીલડી ખીમાણા નેશનલ હાઈવે રોડ ઉપર આવેલ મુડેઠા ટોલ નાકા પાસે જય અંબે સેવા કેમ્પ કાંકરેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં એકાવન શક્તિપીઠ અંબાજી ખાતે પગપાળા જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હવે ભીલડી, મુડેઠા, ખોડલા, ખીમાણા, ચેખલા, શિહોરી, માનપુર સહિત નેશનલ હાઈવે રોડ પર માં અંબાજીના ધામે ભક્તજનો ઉમટી પડે છે અને જય અંબે બોલ માડી અંબેના નાદ ગુંજી ઉઠે છે. ત્યારે રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદે શેડને વેરવિખેર કરી નાખ્યા હતા, ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરીને પદયાત્રીઓ માટે કાળજી રાખીને ફરીથી કામગીરી કરીને પુનઃસ્થાપિત કરી સેવા કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યા છે. ત્યારે જય અંબે કેમ્પ કાંકરેજ મુડેઠા ટોલ નાકા પાસે ખારેશ્વર મહાદેવના મહંત શ્યામગીરી બાપુના વરદ હસ્તે શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં બિલેશ્વર મહાદેવના મહંત સીતારામ બાપુ પણ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં સેવકો અને શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક બાપુના આશીર્વાદ લીધા હતા અને કેમ્પમાં સહભાગી બન્યા હતા. Story report by V K Dabhani.